સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસ મી જન્મજયંતિ નિમિત્તે ગુજરાતમાં રાષ્ટ્રીય સ્તરની પદયાત્રા નવેમ્બરથી ડિસેમ્બર સુધી જુદા જુદા આ કાર્યક્રમ અંતર્ગત નર્મદા જિલ્લા કક્ષાની જિલ્લાઓ સરદાર એકસો પચાસ પુરવઠા જિલ્લા પ્રભારી મંત્રી ઈશ્વરસિંહ પટેલે અને નાંદોદ તાલુકાના ધારાસભ્ય ડોક્ટર દસનાબેન દેશમુખે લીલી ચંડી આપી પદયાત્રાનું બદામ ગામથી પ્રસ્થાન કરાવ્યું હતું તો પ્રભારી મંત્રી ઈશ્વરસિંહ પટેલે બદામ ગામ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુને ફુલાર કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી આ કાર્યક્રમ દરમિયાન સરદાર પટેલ સાહેબના જીવન આધારિત સ્પીચ રજૂ કરી હતી આ દરમિયાન ઉપસ્થિત સૌએ સ્વદેશી અંગે શપથ લીધી હતી તો સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ બધા નીકળેલી પદયાત્રા નાંદોદ તાલુકાના વિવિધ ગામમાંથી પસાર થઈને હજરપુરા ગામે સમાપન થવા પામી હતી તો આ પદયાત્રામાં જોડાયેલા નાગરિકોએ બેનરો પોસ્ટરો દ્વારા યુનિટ માર્ચનો સંદેશ આપ્યો હતો અખંડ ભારતના શિલ્પ એવા મહામાનવ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મજયંતિની સમગ્ર દેશની ઉજવણી થયેલી રહી છે ત્યારે આજે અહીંયા રાજપીઠના નર્મદા જિલ્લાના બદામ ખાતેથી પણ પદયાત્રા કરવામાં આવી રહી છે સરદાર સાહેબ એ શ્રેષ્ઠ વ્યક્તિ હતા કે જેઓએ પાંસો ને બાસઠ જેટલા રજવારાઓને એક કરીને એક ભારત શ્રેષ્ઠ ભારતની કરીને આપણે જોયું છે કે સરદાર વલ્લભભાઈ પટેલે જે વખતે અંગ્રેજોની લડાઈમાં પણ અગ્રેસર રહીને જે રીતે અંગ્રેજોનો અત્યાચાર થઈ રહ્યો ત્યારે સરદારભાઈ વલ્લભભાઈ પટેલે ખેરા ખાતે બોસર ખાતે અને બારડોલી ખાતે સત્યાગ્રહ કરીને જે પ્રકારે કામગીરી કરી હતી અને ખેડૂતોને એક કર્યા હતા ત્યારે બારડોલી ખાતેથી એમને સરદાર પટેલનું બિરુદ થયું હતું અને એ જ રીતે એમના દ્રઢ નિર્ણયને કારણે પણ એમનું લોખંડ પુરુષ તરીકેનું બિરુદ પ્રાપ્ત થયું ત્યારે આ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની દોઢસોમી જન્મજયંતિ સમગ્ર દેશની ઉજવણી થઈ રહી છે ત્યારે આપણા ગુજરાતની અંદર પણ નર્મદા જિલ્લાની અંદર એકતા નગર ખાતે જે તે વખતે તત્કાલીન આ રાજ્યના મુખ્યમંત્રી એવા આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એકસો ને બ્યાસી મીટરની ઊંચાઈએ અહીંયા સરદાર સરોવર ખાતે એમની પ્રતિમાનું અરાવરણ થાય આખા વિશ્વની અંદર સૌથી ઊંચા ઊંચી પ્રતિમા બનાવીને જે પ્રકારે આજે દેશના વડાપ્રધાન તરીકે પણ એકસો ને પચાસ મીટમજયંતિ જ્યારે મોદી સાહેબ ઉજવી રહ્યા ત્યારે આખા પાંચસો ને બાસઠ રજુરાને એક કરીને અખંડ ભારત જે બનાવ્યું અને શ્રેષ્ઠ ભારત થયું છે ત્યારે આ આપણી ભાવિ પેઢી પણ આ યોદ્ધાઓને ભૂલી ન જાય એને લઈને સમગ્ર દેશની અંદર જ્યારે યાત્રા નીકળી ત્યારે સાચી શ્રદ્ધાંજલિ એ કહી શકાય કે જ્યારે મોદી સાહેબે એકસો ને બ્યાસી મીટરની સમગ્ર વિશ્વની અંદર ઊંચા મોટી પ્રતિમા બનાવીને એ સાચી શ્રદ્ધાંજલિ કહી શકાય દીપક જગતાપ સાથે સી એન ટ્વેન્ટી ફોર ન્યૂઝ નર્મદા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News ફોર ન્યૂઝ મોબાઈલ એપ